વડવા બ વોર્ડના વિઠ્ઠલવાડી ખાતે આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડવા બ વોર્ડમાં વિઠ્ઠલવાડી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવિકા ગીતાબેન બારૈયા, વોર્ડ પ્રમુખ જયદીપસિંહ સહિતના કાર્યકર્તાઓ દ્વારા લોકોની સુખાકારી માટે આયુષ્યમાન કાર્ડનું એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આ વિસ્તારના મોટી સંખ્યામાં લોકોએ આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટેની અરજીઓ કરી હતી.
Nine three seven five seven five seven six four seven four seven.
આનો જોઈ ગયો ને હવે આ બેનનો ઓલા ભાઈને કે પછી જાવું તો બધા હારે.
વિઠ્ઠલવાડી વડવા બ હોડમાં એક આયુષ્માન કાર્ડનું આયોજન કરવામાં આવ્યું છે, જેના સહયોગી ગીતાબેન બારૈયા, સહદેવસિંહ ઝાલા, વોર્ડ પ્રમુખ જયદીપસિંહ ગોહિલ, અર્જુનભાઈ તેમજ વિઠ્ઠલવાડીના તમામ મહેન્દ્રસિંહ તેમજ વિઠ્ઠલવાડીના દરેક આગેવાનો, કાર્યકરો દ્વારા આ આયોજન કરવાનું એક બહુ ગીતાબેનને એવું હતું કે એક આયોજન કરીએ. ત્યાં લાઈનોમાં રહી રહી માણસો કંટાળી જતા હતા, થાકી જતા હતા, દિવસો પાડી અને આખો દિવસનું બસો પાંચસોનું દહીં પાડીને લાઇનમાં રહેતા છતાં આ કાર્ડમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિવાડો નહોતો આવતો. એના હિસાબે ગીતાબેનને એવું થયું કે આપણે વડવા બ હોડમાં એક સારું આયોજન કરી અને બધા નાનાથી માંડી અને મોટાને આયુષ્માન કાર્ડ ઘર બેઠા મળી જાય એવું સરસ મજાનું આયોજન કર્યું. એમાં લગભગ મને એમ છે કે બારસોથી પંદરસો નામ નોંધાઈ ગયેલા છે અને આજે કેમ્પ રાખ્યો છે. જો જરૂર પડશે તો ગીતાબેન બીજો કેમ્પ પણ રાખશે, પણ દરેકને લાભ મળે એવું આયોજન કર્યું છે. એના સહયોગ ગીતાબેન બારૈયા.